નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે dhoran દસ વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર એક રાસાયણિક પ્રક્રિયાઓને સમીકરણની અંદર જે પહેલી આપણને પ્રક્રિયાનો પ્રકાર આપ્યો છે સંયોગીકરણની પ્રક્રિયા, એટલે કે કોમ્બિનેશન રિએક્શનનો અભ્યાસ કરવાનો છે. આના પહેલાંના વિડીયોઝની અંદર આપણે રાસાયણિક પ્રક્રિયાના કેટલાક ઉદાહરણો દેખ્યા હતા અને જે રાસાયણિક પ્રક્રિયા છે કઈ રીતે થાય તો એના આધારો હતા કે તાપમાન બદલાય, રંગ બદલાય, વાયુનો ઉદ્ભવ થાય તો આપણને ખબર પડે કે રાસાયણિક પ્રક્રિયા થઈ. ને ઉદાહરણો કયા હતા? દૂધ ફાટી જાય, લોખંડ છે ને કાટ લાગે, ખોરાકનું પાચન બગડી જાય ખોરાક, આ બધા ઉદાહરણો આપણે જોયા હતા. અને રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરતા શીખ્યા હતા. અને કેમ સંતુલિત કરતા હતા? કારણ શું છે? દ્રવ્ય સંચયનો નિયમ, કેમ કે કોઈપણ પ્રકારના દ્રવ્યનું નવા દ્રવ્યનું સર્જન શક્ય નથી કે જે જૂનું દ્રવ્ય અવેલેબલ છે આખા બ્રહ્માંડની અંદર વિશ્વમાં એનો વિનાશ શક્ય નથી. માત્ર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં તેનું આપણે રૂપાંતર કરી શકીએ છીએ, બરાબર. ને હવે આપણે અભ્યાસ કરીએ રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર. એની અંદર પહેલી પ્રક્રિયા છે સંયોગીકરણની પ્રક્રિયા. તો જો રાસાયણિક પ્રક્રિયાના પ્રકારની અંદર વાત કરીએ આપણે તો ચાર પ્રકારની રાસાયણિક પ્રક્રિયા આવે, બરાબર. ચાર પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ છે. એના અંદર બધાથી પહેલાં આપણે અભ્યાસ કરવાનો છે સંયોગીકરણની પ્રક્રિયા. સંયોગીકરણની પ્રક્રિયાનો આજે આપણે અભ્યાસ કરવાનો છે, બરાબર. પછી બીજો કયો પ્રકાર આવશે? તો વિઘટન આવે, વિઘટન, બરાબર. ચાલો ત્યારબાદ શું આવશે? તો ઓક્સિડેશન રિડક્શન આવે. સંયોગીકરણ, વિઘટન, ઓક્સિડેશન રિડક્શન અને આવશે વિસ્થાપન. શું આવશે? તો વિસ્થાપનની પ્રક્રિયા આવશે. અને પછી આપણે ચોથો પ્રકાર જોવાનો છે ઓક્સિડેશન રિડક્શન, બરાબર. ઓક્સિડેશન રિડક્શન, આ બંને ભેગી થાય તેને આપણે રેડોક્સ પ્રક્રિયા કહે છે. તો આજે આપણે અભ્યાસ કરવાનો છે સંયોગીકરણની પ્રક્રિયાનો, બરાબર. એના પહેલાં આપણે ટૂંકમાં સમજીએ કે જે સંયોગીકરણની પ્રક્રિયા છે અથવા તો જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એને ટૂંકમાં સમજીએ શું છે. તો જુઓ, જે જૂના બંધ છે, જૂના બંધ તૂટે અને નવા બંધનું નિર્માણ થાય, બરાબર. નવા બંધનું નિર્માણ થાય એટલે આપણને ખબર પડી જાય કે રાસાયણિક પ્રક્રિયા થાય છે, બરાબર. પરંતુ રાસાયણિક પ્રક્રિયામાં આવું ના થાય કે કાર્બન છે તો આ કાર્બનમાંથી ઓક્સિજન ના બને અથવા ઓક્સિજનમાંથી સલ્ફર ના બને, નાઇટ્રોજન ના બને, આ શક્ય નથી. તો થાય છે શું રાસાયણિક પ્રક્રિયામાં? જે જૂના બંધ છે એ તૂટે છે. જે જૂના બંધ છે, દાખલા તરીકે જો આપણે સમજીએ એ અને બી આવી રીતે જોડાયેલા છે. હવે રાસાયણિક પ્રક્રિયા થશે, બરાબર? એ ને બી વત્તા સી સાથેની પ્રક્રિયા કરે તો શું બનશે? તો એ ને સી બની જશે. એ અને સી વત્તા બી અલગ જશે. તો હવે આનામાં આ એ અને બી વચ્ચે જે બંધ હતો, બરોબર, આ જે બંધ હતો ને એ તૂટી ગયો, બરોબર? અને અહીંયા શું થયું? આ નવા બંધનું નિર્માણ થયું. તો આવી રીતે જૂના બંધ તૂટે અને નવા બંધનું નિર્માણ થાય એટલે કે રાસાયણિક પ્રક્રિયા થાય. હવે વાત કરીએ સંયોગીકરણની પ્રક્રિયા એટલે કે કોમ્બિનેશન રિએક્શન. તો ઇંગ્લિશમાં કોમ્બિનેશન રિએક્શન કહેવાય. પ્રવૃત્તિ એક પોઈન્ટ ચાર આપણને આપી છે. એક બીકરની અંદર કેલ્શિયમ ઓક્સાઇડ લેવાનું છે અથવા તો પહેલાં પાણી લઈ લેવાનું, એની અંદર કેલ્શિયમ ઓક્સાઇડ નાખવાનું છે, બરાબર? જો આપણે આટલી વસ્તુ યાદ રાખવાની છે, આટલી વસ્તુ બીજી યાદ રાખો, યાદ રાખો. શું યાદ રાખવાનું છે? તો સી એ ઓ એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ, બરોબર? બીજી વસ્તુ સી એ કૌંસની અંદર ઓએચ ટ્વાઇસ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કહેવાય એને. અને બીજું છે C A C O three, calcium carbonate. ચાલો, સી એ ઓ એટલે કેલ્શિયમ ઓક્સાઇડ, આને કહેવાય કળી ચૂનો. શું કહેવાય આને? કળી ચૂનો, યાદ રાખવાનું છે. ચાલો, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એને કહેવાય ફોડેલો ચૂનો, ફોડેલો ચૂનો. કળી ચૂનાને આપણે પાણીમાં નાખી દઈએ તો ફોડેલો ચૂનો બને. અને કેલ્શિયમ કાર્બોનેટ એટલે ચૂનાનો પથ્થર, ચૂનાનો પથ્થર. આટલી વસ્તુ આપણે યાદ રાખવાની છે. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ચાલો, હવે આપણને આ પ્રવૃત્તિની અંદર શું કીધું છે કે શું લેવાનું છે? કેલ્શિયમ ઓક્સાઇડ લેવાનું છે. જો બધાથી પહેલાં વાત કરીએ કે સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું, વ્યાખ્યા લખી નાખીએ. તો આના અંદર શું થાય? તો બે કે વધુ પ્રક્રિયકો, જે ડાબી બાજુ હોય એ પ્રક્રિયકો ભેગા થઈને નિપજનું અથવા નિપજોનું નિર્માણ કરે. એક પણ હોય, વધુ પણ હોય નિપજ. ચાલો, નિર્માણ કરે તેને શું કહેવાય? તો સંયોગીકરણની પ્રક્રિયા. તેને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે, બરોબર? પ્રક્રિયકો કેટલા હશે? બે કે બેથી વધુ પ્રક્રિયકો હશે, ભેગા મળી નિપજનું નિર્માણ કરે તો તેને સંયોગીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે, બરોબર? હવે આ સૂત્ર આપણે યાદ રાખવાનું છે. જુઓ, આ ફોર્મ્યુલા આપણે યાદ રાખવાનું છે કે અહીંયા એ છે, અહીંયા બી છે, પ્રક્રિયા થશે અને ભેગા થઈ જશે. જુઓ અહીંયા પ્રક્રિયકો કેટલા છે? બે છે. બે પ્રક્રિયકો ભેગા થઈને એક નિપજ બનાવે છે. તો આવું કંઈક આપણને દેખાય કે બે વસ્તુ ભેગી મળે, બે કરતાં વધારે વસ્તુ ભેગી મળે અને એક નિપજ બનાવે તો ખબર પડી જાય આપણને કે સંયોગીકરણની પ્રક્રિયા થાય છે. અને બીજી વાત બીજી વાત આપણે યાદ રાખવાની છે, જો ચાલો આના પછીનો આપણે અભ્યાસ કરશું કે જો નિપજની સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન થાય તેને શું કહેવાય? ઉષ્માક્ષેપક કહેવાય. પહેલાં આપણે આની વાત પૂરી કરીએ. રેડી? ચાલો પ્રવૃત્તિ એક પોઈન્ટ ચાર આપણને શું કહે છે કે આપણે લેવાનું છે બીકર, બીકરમાં લેવાનું છે પાણી, પાણીમાં નાખવાનું છે કળી ચૂનો. હવે જો આપણે શાબ્દિક સમીકરણ નથી લખતા, ડાયરેક્ટ લખીએ છીએ કે એક બીકરની અંદર આપણે પાણી લીધું એચ ટુ ઓ, એના અંદર કળી ચૂનો એટલે શું કહેવાય? અને કેલ્શિયમ ઓક્સાઇડ કહેવાય, સી એ ઓ. હવે પ્રક્રિયા થશે ને અહીંયા શું બનશે? C A O H twice બનશે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, અને વત્તા અહીંયા ઉષ્મા પણ ઉત્પન્ન થશે. બરાબર? જો આ તમે પ્રયોગ ઘરે કરશો અથવા પહેલાં આપણે કરતા હતા, પહેલાં શું કરતા હતા? જે કાચી દિવાલો હતી એના માટે કળી ચૂનો લાવતા હતા, પલાળતા હતા અને ચૂનો છે ને દિવાલ પર મારવામાં આવતો હતો. તો આ જે રાસાયણિક પ્રક્રિયા આપણને એક પોઈન્ટ ચારમાં આપેલી છે, તો એવી રાસાયણિક પ્રક્રિયાઓ કે જેની અંદર બે અથવા બે કરતાં વધારે પ્રક્રિયકો ભેગા થઈને એક અથવા એક કરતાં વધારે નિપજ બનાવે તો તેને શું કહેવાય? સંયોગીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. અને એની સાથે સાથે જો ઉષ્મા ઉત્પન્ન થાય તો તેને શું કહેવાય? ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે વધુમાં આપણે શું યાદ રાખવાનું છે? જુઓ કે આ જે છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે, બરાબર? તો આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે C A O H twice. આપણે કળી ચૂનો લાવીએ, એને પલાળીએ એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બની જાય. એ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ આપણે હવે દિવાલ પર મારીએ. હવે દિવાલ પર મારીશું એટલે લાંબા સમયમાં શું થશે? જે ઓરડાની અંદર કાર્બન ડાયોક્સાઇડ છે, સીઓ ટુ છે, એ એની સાથે પ્રક્રિયા કરી અને અહીંયા બની જશે સીએ સીઓ થ્રી, બરાબર? સીએ સીઓ થ્રી. એટલા માટે આપણે જે મારીએ છીએ, જે કળી ચૂનો આપણે પલાળીએ એટલે ફોડેલો ચૂનો બની જાય, એ દિવાલ પર આપણે મારીએ એટલે કે પેન્ટ કરીએ તો શું થશે? લાંબા સમયમાં એના પોપડા નીકળશે, બરાબર? એક પથ્થર જેવું આવરણ થઈ જશે. શાના કારણે થાય છે? તો કાર્બન ડાયોક્સાઇડના કારણે. રેડી? તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એ કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરશે અને કેલ્શિયમ કાર્બોનેટ એટલે ચૂનાનું પથ્થર બનાવે છે. ચાલો હજુ આપણે વધુ ઉદાહરણોની જો વાત કરીએ તો એક આવશે કોલસાનું દહન અથવા કાર્બનનું દહન. યાદ રાખવાનું છે કાર્બનનું દહન, બરાબર? તો જો કાર્બનના દહનમાં શું થાય છે અથવા તો એને શું યાદ રાખશું? કોલસાનું દહન.
કોલસાનું દહન. દહન એટલે સળગાવવું અથવા સળગવું. ચાલો, આ કાર્બન લીધો, કોઈ બી વસ્તુને સળગાવવાની હોય એટલે ઓક્સિજનની જરૂર પડે અને સળગે એટલે ધુમાડો નીકળે એટલે કાર્બન ડાયોક્સાઇડ બનશે. તો આપણું ઉદાહરણ થઈ ગયું. શેનું ઉદાહરણ થયું? તો કોમ્બિનેશન રિએક્શન. ચાલો, હજુ એક ઉદાહરણ શું છે? તો પાણીનું નિર્માણ. પાણીનું નિર્માણ. ચાલો, પાણી એટલે શું? તો એચ ટુ ઓ. પાણી એટલે શું? H two O. તો અહીંયા લખી દેવાનું એચ ટુ ઓ. હવે એચ ટુ ઓમાં શું છે? હાઇડ્રોજન અને ઓક્સિજન. તો અહીંયા H two plus O two લખી નાખવાનું, યાદ રહી જશે સરળતાથી. અહીંયા બે હાઇડ્રોજન છે, અહીંયા બે છે, અહીંયા એક ઓક્સિજન છે, અહીંયા બે છે, બરોબર? તો અહીંયા બી બે ઓક્સિજન કરવા હોય તો આગળ બગડો મૂકવો પડે, તો બે દુ ચાર હાઇડ્રોજન થઈ જાય, તો બી બે દુ ચાર હાઇડ્રોજન કરી દેવાનું, એટલે આ શું થઈ જશે? સંતુલિત, બરોબર? તો આટલી વસ્તુ યાદ રાખવાનું છે કે જ્યારે બે અથવા બે કરતાં વધારે પ્રક્રિયકો ભેગા થાય ને નિપજનું નિર્માણ કરે તો તેને શું કહેવાય? કોમ્બિનેશન રિએક્શન, એટલે કે સંયોગીકરણની પ્રક્રિયા. એની સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન થાય તો ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયાને કહેવામાં આવે. પહેલું ઉદાહરણ આપણે યાદ રાખવાનું, કળી ચૂનો પાણીમાં નાખી દે નાખી દેવાનું તો શું બની જશે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે ફોડેલો ચૂનો બની જશે. એની સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન થશે. બીજું શું છે? પાણીનું નિર્માણ. અને બીજું શું યાદ રાખશું? કોલસાનું અથવા તો કાર્બનનું દહન એટલે કે સળગાવવું. હવે જો આપણે પેટા પ્રકારની વાત કરીએ કે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા અથવા રાસાયણિક પ્રક્રિયા. ચાલો, આનામાં આપણે શું યાદ રાખવાનું છે? જો નિપજોની સાથે સાથે ઉષ્માનું ઉષ્માનું સર્જન થાય તો તેને શું કહેવાય? ઉષ્માક્ષેપક ઉષ્માક્ષેપક રાસાયણિક, હું ટૂંકમાં લખું છું, પ્રક્રિયા. તો તેને શું કહેવાય? ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહેવામાં આવે છે. એક ઉદાહરણ તો આપણે જોઈ ગયા, એક ઉદાહરણ તો આપણે જોઈ ગયા. કયું ઉદાહરણ? કે શું લેવાનું છે? જુઓ, કેલ્શિયમ ઓક્સાઇડ લેવાનું છે, પાણીમાં નાખો એટલે શું થશે? તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનશે, સીએઓએચ ટ્વાઇસ, એની સાથે ઉષ્મા ઉત્પન્ન થશે. તો આ એક ઉદાહરણ આપણું થઈ ગયું, બરાબર? ચાલો, હવે બીજા ઉદાહરણની જો આપણે વાત કરીએ તો કુદરતી વાયુનું દહન. કુદરતી વાયુ એટલે સીએચ ફોર, જેને આપણે શું કહીએ છીએ? મિથેન કહીએ છીએ. એનું દહન, દહન એટલે એને ઓક્સિજનની જરૂર પડશે જ. ચાલો, હવે શું થશે? સળગશે એટલે અહીંયા શું નીકળશે? ધુમાડો, કાર્બન ડાયોક્સાઇડ, અને એની સાથે સાથે યાદ રાખવાનું થોડા પ્રમાણમાં પાણી પણ નીકળે અને ઉષ્મા તો ઉત્પન્ન થવાની જ છે, કેમ કે ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા છે, બરાબર? અને સમતુલિત ના તો સમતુલિત કરી નાખવાનું. ચાલો, એની પછી આપણે બીજું હજુ શું યાદ રાખશું? તો હજુ એક ઉદાહરણ છે શ્વસનની પ્રક્રિયા. શું યાદ રાખશું આપણે? શ્વસન. હવે જો શ્વસનમાં શું થાય છે? આપણે જે શ્વસન કરીએ છીએ, જારક શ્વસન કરીએ છીએ, આપણા શરીરની અંદર હોય છે C six H twelve O six. વાતાવરણમાંથી આપણે ઓક્સિજન લેવાનો છે, કેટલો લેવાનો છે? છ મોલ. પ્રક્રિયા થશે, બહાર આપણે શું નીકાળીએ છીએ? Carbon dioxide. છ મોલ કાર્બન ડાયોક્સાઇડ નીકળવાનું, અંદર પાણી બને, કેટલું બને? છ મોલ બનશે, સિક્સ એચ ટુ લખવાનું. સાથે સાથે શું થશે? ઉષ્મા ઉત્પન્ન થશે. આને શ્વસનની પ્રક્રિયા કહેવાય, આપણે યાદ રાખવાની છે. એની સાથે સાથે યાદ રાખવાનું બીજું હજુ ઉદાહરણ છે, તો વનસ્પતિ જ વનસ્પતિ જ દ્રવ્યોનું વિઘટન થાય છે, જે કુદરતી રીતે પેટ્રોલિયમ બને, એ યાદ રાખવાનું છે. હવે જો શ્વસનની પ્રક્રિયાની વાત કરીએ, આપણે શ્વસન કરીએ છીએ એટલા માટે જો આપણી અંદર ઉષ્મા ઉત્પન્ન થાય છે અથવા ઉર્જા ઉત્પન્ન થાય છે, એટલા માટે આપણું શરીર થોડું ગરમ રહે છે. તમે જ્યારે મરેલા માણસ, જે મૃત્યુ પામેલો માણસ છે, ડેડ બોડી છે, એને ટચ કરશો, તમે અનુભવ કરશો કે એનું શરીર જે છે એકદમ ઠંડુ પડેલું હોય છે. શા માટે ઠંડુ પડેલું હોય છે? કારણ કે એના અંદર ઉષ્મા ઉત્પન્ન થતી નથી, એ શ્વસન કરતો નથી. તો આટલા ઉદાહરણ આપણે યાદ રાખવાના છે ઉષ્મા ક્ષેપકની અંદર, બરાબર? ચાલો, તો બધાથી પહેલા રાસાયણિક પ્રક્રિયાનો પ્રકાર તો ચાર પ્રકાર છે: સંયોગીકરણની પ્રક્રિયા, વિઘટનની પ્રક્રિયા, પછી વિસ્થાપન અને ઓક્સિડેશન રિડક્શન, બરાબર? નવા બંધો બને, જૂના બંધ તૂટે એટલે કે રાસાયણિક પ્રક્રિયા થશે. કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે કળી ચૂનો, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ફોડેલો ચૂનો, કેલ્શિયમ કાર્બોનેટ એટલે ચૂનાનો પથ્થર. ચાલો, સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું? તો બે કે બેથી વધારે પ્રક્રિયકો ભેગા થઈને એક અથવા એક કરતાં વધારે નિપજ બનાવે તો તેને સંયોગીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. અને આ પ્રક્રિયામાં નિપજની સાથે સાથે જો ઉષ્માનું સર્જન થાય તો ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયાને કહેવામાં આવે છે. કળી ચૂનાને પાણીમાં નાખશો તો ફોડેલો ચૂનો બનશે, ઉષ્મા પણ ઉત્પન્ન થશે. આ ફોડેલા ચૂનાની દિવાલ પર આપણે મારીશું એટલે કે શું બની જશે? એનું કેલ્શિયમ કાર્બોનેટ બની જશે, કારણ કે વાતાવરણનો કાર્બન ડાયોક્સાઇડ આ ફોડેલા ચૂના સાથે પ્રક્રિયા કરશે. ચાલો, કાર્બનનું દહન આપણે કરીએ તો કાર્બન વત્તા ઓક્સિજન સીઓ ટુ બનશે. તો એ શું છે? સંયોગીકરણની પ્રક્રિયા. પાણીનું નિર્માણ પણ શું છે? સંયોગીકરણની પ્રક્રિયા. ચાલો, નિપજની સાથે સાથે શું બન ઉત્પન્ન થાય? ઉષ્મા. તો તેને શું કહેવાય? ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા. ઉદાહરણ તો એક ઉદાહરણ આ કેલ્શિયમવાળું થઈ ગયું, કેલ્શિયમ ઓક્સાઇડ. પછી સીએચ ફોર એટલે કે શું છે? કુદરતી વાયુ છે, એને સળગાવીએ એટલે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉષ્મા બને. શ્વસન એટલે કે આપણે જે જારક શ્વસન કરીએ છીએ, આપણી અંદર ગ્લુકોઝ છે, વાતાવરણમાંથી ઓક્સિજન લઈએ, બહાર કાર્બન ડાયોક્સાઇડ કાઢીએ, અંદર પાણી બી બને, ઉષ્મા પણ ઉત્પન્ન થાય એટલે આપણી બોડી ગરમ રહે છે. અને વનસ્પતિ દ્રવ્યનું વિઘટન. તો આ શું છે? ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણો. ઓકે, જો કોઈ પ્રશ્ન તમને હજુ અંદર હોય, બરાબર, તો નીચે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. કંઈ પણ મુદ્દામાં ખબર ના પડે તો અવશ્ય નીચે કોમેન્ટ બોક્સની અંદર જણાવો, હું અવશ્ય જવાબ આપીશ. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં વિઘટનની પ્રક્રિયાની સાથે. ધન્યવાદ, જય હિન્દ.